Amreli જિલ્લાના ખાંભા તાલુકામાં કરોડોના ખર્ચે નિર્માણ કરવામાં આવેલ એસટી ડેપોની ખખડધજ હાલત. આશરે વર્ષ બે હજાર એકમાં ખાંભા તાલુકામાં એસટી ડેપોનું કામ પૂર્ણ કરવામાં આવ્યું હતું, પરંતુ આજ દિન સુધી આ ડેપો ચાલુ કરવામાં આવ્યું નથી કે આ બસ ડેપોમાં બસ પણ આવતી નથી તેમ જાણવા મળી રહ્યું છે. નવાઈની વાત એ છે કે ખાંભા તાલુકામાં કરોડોના ખર્ચે નિર્માણ પામેલ એસટી ડેપો લાંબા સમયથી શરૂ ન થતાં ગામના લોકોએ ભેંસો બાંધવાનો તબેલો તેમજ ખેતીને લગતા સાધનો રાખવાનું ગોડાઉન બનાવી લીધું. જગ્યાના મૂળ માલિક ખુમાનસિંહ રાઠોડ દ્વારા જીએસઆરટીસીની ઓફિસ અમદાવાદ ખાતે લેખિતમાં અરજી આપીને જાણ કરવામાં આવી કે ક્યાં તો તમે એસટી ડેપો શરૂ કરો અથવા તો હેતુફેર કરીને જમીન અમને પરત કરો જેવી માંગ કરી છે. બ્યુરો ચીફ ભગવાન ભરવાડ, અમરેલી.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો દીવ મિરર ન્યૂઝ અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.